મોહરરમના તહેવારને લઈને વડોદરા શહેર પોલીસ સજ્જ થઈ છે કતલની રાત તાજે વિસર્જન માટે પોલીસે બંદોબસ્ત પ્લાન તૈયાર કર્યો છે વડોદરા શહેરમાં મોહરમનું તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે શહેર પોલીસ તંત્ર સજ્જ બન્યું છે જેમ કે પોલીસ કમિશનર નરસિંહમાં કુમારી માહિતી આપી હતી બંદોબસ્તમાં વડોદરાના નવ ડીસીપી તેર એસીપી બે હજાર પોલીસ કર્મી તૈનાત કરવામાં આવશે વડોદરા બહારથી એક ડીસીપી તેર એસીપી પંદર પીઆઈ બંદોબસ્તમાં જોડાશે એક ટીમ રેપિડ એક્શન ફોર્સ નહીં ચાર ટીમ એસઆરપીની બંદોબસ્તમાં તૈનાત રહેશે ઉપરાંત પોલીસના વરુણ વજર જેવા સાધનોને સ્ટેન્ડ બાય રાખવામાં આવશે ચાર દરવાજા વિસ્તારમાં ડીજીનો ઉપયોગ થઈ શકશે નહીં ડીજેના ઉપયોગ અંગે આયોજકો સાથે અગાઉ ચર્ચા થઈ છે તેમ પોલીસ કમિશનરે જણાવ્યું હતું હેરિટેજ સ્ટ્રકચરને નુકસાન ન થાય તે માટે કાળજી રાખવામાં આવશે મુખ્ય વિસર્જન સ્થળ સરસયા તળાવ ખાતે ફાયરની ટીમ સ્ટેન્ડ રાખવામાં આવશે આજે કતલની રાત અને આવતીકાલે તળિયાના વિસર્જનનો કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં 196 તળિયા જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસયા તળાવ અને અન્ય નો જગ્યાએ થનાર છે આ અંગે શહેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક કરવાની સાથે પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી ધરાપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઉભા કરી છે આજે આવતીકાલે યોજના કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી अपना तमाम अधिकारियों, नौ डीसीपी तेरा एसीपी बेहजारेबलरी बसो सब इंस्पेक्टर इंस्पेक्टर कक्षा अधिकारी आम भाग लेना है साथ साथ बहारती एक डीसीपी सात एसीपी ने पंद्रह पीआई पी एस आई कक्षा अधिकारी चार कंपनी एसआरपी आरपीएफ ने तैनात कर

वज्र एंटी राईड टीम आपन तैनात રહેશે અને સરસિયા તલાવ કાથે ફાયર સર્વિસીસના સાથે સાથે एसटीआरएफના એક પ્લેટૂન પણ तैनात રહેશે જેથી કરીને કોઈ એપિસોડ્સ ઓફ ડ્રોનિંગ એ એક્સિડન્ટ કે ફિટાલિટીસ ન કેસા ન બને તે માટે નિશનાત રવે સાથે ત્યાં तैनात કરવામાં આવી રહી છે સમગ્ર તાયા પ્રસેસન દરમિયાન ટ્રાફિકને કોઈ નડતર રૂપ ना बने नागरिकों ने असुविधा ना अपने ट्राफिक डायवर्शन प्लान करी करटरी ऑर्डर करी छे तो मार्ग पर आता निर्बंधित विस्तारों प्रसारित ना वाहनों लावणी प्रयास न करे नगरजनों ने अपना विनंती साथे साथे तमाम बंदोबस्त व्यवस्था दरमियान पण इमरजेंसी कोई पन अकस्मात के हेल्थ इमरजेंसी ना केस और बने नागरिकों डायल हंड्रेड डायल वन वन टू ना माध्यम से अपना संपर्क कर सके तो अपने एम्बुलेंस के अन्य इमरजेंसी सर्विसेज का रिस्पांस माटे पुलिस मददरूप थी ने आवा इमरजेंसी ने पहुंची वड़वा माटे पर शहर पुलिस प्रयास कर सके तो आती काले योजना आ कार्यक्रम आयोजकों द्वारा ने चार કરવા જોઈએ ઓલ્ડ સિટી વિષયમાં તો ડીજે નો ઉપયોગ નહી કરવામાંટે આપના એમના સાથે સમાધ થી પર્સ્યુએશન થી કમ્યુનિકેશન થી આપણે લે લીધું છે અને કેટલાક આયોજકો સ્વયંબુ જારાત જારત પણ કરી શકે આ વિચારમાં આપના પ્રયાસ રહેશે કે જે હેરીટેજ સ્ટ્રક્ચર ને કોઈ પાંદો આવે એવા કેસો ના બને શાંતિ થી આ વિચારમાં તાયા પ્રસેશન પસાર થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય આયોજક નિશંકુળર સાથે સંકલન કરીને આયોજન કરી છે મને વિશ્વાસ છે કે આતા આજનાના આવતીકાલે યોજનાતા કાર્યક્રમ જો સ્ટેકહોલ્ડરના પાર્ટિસિપેશન આયોજકના સાહસકારને સંકલન અને શહેરજનોના સહકારથી પ્રોત્સાહથી આ આખો કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં संपन्न થશે ದೇ ಹೆಡ್ಲೈನ್ ನ್ಯೂ ನಿಂತೇದ